કાળઝાળ ગરમી પડી રહી હોય ત્યારે સુરત પોલીસે ટ્રાફિક પોઈન્ટ પર ગ્રીન મેટ બાંધી વાહન ચાલકોને ગરમીમાં આંશિક રાહત આપી છે. સુરત સહિત રાજ્યમાં કાળઝાળ ગરમી પડી રહી છે ત્યારે સુરત પોલીસે અનોખી પહેલ કરી છે. સુરત પોલીસે દરેક ચાર રસ્તા પર ગ્રીન મેટ બાંધવામાં આવી છે. ટ્રાફિક સિગ્નલ પર ઉભેલા લોકોને આંશિક રાહત થશે, તો લોકોએ ગરમીમાં આંશિક રાહત મળતા સુરત પોલીસનો આભાર માન્યો હતો. આ મુહિમ આખા દેશમાં લાગુ કરવા માંગ કરાઈ છે. ગુજરાતમાં જે રીતે હીટવેવ આગાહીને પગલે સુરત સહિત સમગ્ર ગુજરાતમાં કાળઝાળ ગરમી પડી રહી છે, જેને લઈને તંત્ર દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ કરવામાં આવી છે, ત્યારે સુરત ટ્રાફિક પોલીસ દ્વારા એક નવતર પ્રયોગ કરાયો છે.
હાલમાં જે રીતે ગુજરાતની અંદર હીટ વેવ્સ ચાલે છે, તો ટ્રાફિક નિયમનના ભાગરૂપે વાહન ચાલકોએ સ્ટોપ લાઇન ઉપર ઊભું રહેવું પડે છે. તો એમાં ખાસ જે ટુ વ્હીલરના ચાલકો હોય છે એને ગરમી અને તાપ ઘણો લાગતો હોય છે. મહેરબાન પોલીસ કમિશનર સુરત સાહેબનાઓએ જે સૂચના આપેલી તે અનુસંધાને અમે લોકોમાંથી ડોનર શોધી અને સ્ટોપ લાઇન ઉપર આ મંડપ બનાવેલા છે કે જેથી કરીને જે સ્ટોપ લાઇન ઉપર ટુ વ્હીલર ખાસ કરીને ઊભા હોય છે એને તાપમાંથી રાહત મળે. અને આવા પોઈન્ટો અમે અત્યારે રોકડિયા, પછી અડાજણ, પાલ, વૈશાલી સર્કલ આવી વિવિધ જગ્યાઓ પર રાખેલા છે. જો હીટવેવનો સમય લંબાશે તો અમે વધારે ડોનર શોધી અને આ રીતના પબ્લિકના સહયોગથી અમે આ રીતનું કામ ચાલુ રાખીશું.